57, 58, 59, 60, 60 રૂપિયા 260 ને 60 રૂપિયા 60, 60 રૂપિયા 260, 60 રૂપિયા 60, 60 ને ત્રણ વાર શ્રીરાજ 260 રૂપિયા.
260 શ્રીરાજ.
એક તોડ નાખો ભાઈ. એ ભાઈ લાવો તો
260માં ગઈ ગાઈસ.
102 થેલા છે ભાઈ, હાલો.
જોરે ઉતરણ ભલામણ છે ને આપણે ભાગી ગયો.
છે માલ હારો છે. 45 રૂપિયા, 45 રૂપિયા 245, 45 રૂપિયા, 45 રૂપિયા 245.
લાવો ભાઈ, થેલા લાવો.
એ સાહેબ આવજો ભાઈ.
સાહેબ આ બાજુ આવો, આ બાજુ આવો. એ ભાઈ પરસોત્તમ.
45 રૂપિયા 245, 45 રૂપિયા, 45 રૂપિયા 245, 45 રૂપિયા 245, ઘણી બધી.
ઉભા રહ્યો સાહેબ. 102.
45 રૂપિયા 245, 46, 46 રૂપિયા, 47, 47 રૂપિયા, 48, 48 રૂપિયા, 48, 48 રૂપિયા 248, 48 રૂપિયા 248.
સારું છે ભાઈ.
ત્રણ વાર મહેંદીપુર 248
248માં ગઈ.
રૂપિયા 55, 56, 56, 50 રૂપિયા, 57 રૂપિયા, 57 ને 58, 58 રૂપિયા, 58, 58 ને ત્રણ વાર શ્રી મારુતિ ફૂડ 258 રૂપિયા.
ઓલામાં કાંટો ઊભો છે ને જાજે એક જ છે નહીં. હાલો.
258માં ગઈ.
ત્રણ વાર 2056 રૂપિયા, 56 રૂપિયા,
થેલી થેલી બોલે ભાઈ.
50 રૂપિયા, બોલભાઈ તો 251, 51 રૂપિયા, 51, 52 રૂપિયા, 253, 53 રૂપિયા, 253, 53 ને ત્રણ વાર 2253 રૂપિયા. આના 45 રૂપિયા, 45, 45 રૂપિયા, 245,
253માં ગઈ ગાઈસ.
46 રૂપિયા 246, 46 રૂપિયા, 46, 46 રૂપિયા, 47, 47 રૂપિયા, 48, 48 રૂપિયા, 48, 49 રૂપિયા 249 ને
249.
કેમાં છે?
45 રૂપિયા 245, 45 રૂપિયા, 45, 45 રૂપિયા, 46, 46 રૂપિયા 246, 47, 48, 48 રૂપિયા 248, 49, 49 રૂપિયા 250, 50 રૂપિયા, 51, 51 રૂપિયા
લા કેમ ઢીલું પડી ગયો?
એટલે લાડવા છે, હાલો ભાઈ.
251, 51 રૂપિયા 251, 1 52, 52 રૂપિયા, 52 થઈ ગયા, 52 રૂપિયા, 52, 52 ને ત્રણ વાર 2252 રૂપિયા.
252માં ગઈ ગાઈસ.
51, 51 રૂપિયા 251, 51 રૂપિયા, 51, 51 ને ત્રણ વાર 51, ત્રણ વાર મહેંદી ફોટ 200.
51 રૂપિયા મહેંદી ફૂડાલો ભાઈ. 103 થેલી ભાઈ.
રેડી.
284માં ગઈ ગાઈસ.
ભાઈ ડિમાન્ડ આપો તો ભાઈ. 41 રૂપિયા, 41, 41 રૂપિયા, 41, 45, 45 રૂપિયા, 45, 45 રૂપિયા, 45, 46, 47, 48, 49, 49 રૂપિયા 249, 49 રૂપિયા, 50, 50 રૂપિયા 250, 50 રૂપિયા 250, 50 રૂપિયા.
250 રૂપિયામાં ગઈ.
51, 51 રૂપિયા 251, 52, 52 રૂપિયા 252, 53 રૂપિયા 253, 53 રૂપિયા 53 ને
253માં ગઈ ગાઈસ.
51 રૂપિયા, 51, 51 રૂપિયા 251, 51 રૂપિયા, 1 52, 52 રૂપિયા, 52, 53, 54, 55, 55 રૂપિયા 200, 56 રૂપિયા 256, 56 રૂપિયા, 56, 56 રૂપિયા, 56, 56 રૂપિયા, 56 ને ત્રણ વાર ગ્લોબલ 256.
એક મિનિટ, એક મિનિટ અલીભાઈ. ગ્લોબલ. એક મિનિટ, એક મિનિટ. હાલો ભાઈ.
256માં ગઈ ગાઈસ.